સુરતના વેસુમાં આજથી એટલે કે અઢારમી ઓગસ્ટથી ડીસી પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ અને પિકલ બોલ ટુર્નામેન્ટનું સિઝન ત્રણનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરતના વેસુમાં આગામી અઢાર ઓગસ્ટથી ડીસી પટેલ બોક્સ ક્રિકેટ અને પિકલ બોલ ટુર્નામેન્ટ સિઝન ત્રણનું આયોજન કરવામાં આવ્યું છે. બોક્સ ક્રિકેટમાં છોકરીઓની ઓગણચાલીસ અને છોકરાઓની એકસો પંચાણું મળીને કુલ બસો ચોત્રીસ ટીમો ભાગ લઈ રહી છે, જ્યારે પિકલ બોલમાં છોકરાઓની નેવું અને છોકરીઓની બેતાલીસ મળી અને કુલ એકસો બત્રીસ ટીમો સામેલ છે. ટુર્નામેન્ટનું આયોજન વેસુ સ્થિત CB Patel cricket and football academy ખાતે કરવામાં આવ્યું છે. તો ટુર્નામેન્ટના આયોજન અંગે માહિતી આપતા ચેરમેન અને કોલેજના ટ્રસ્ટી કમલેશ ડી પટેલે જણાવ્યું કે સિઝન એક અને બે ની ભવ્ય સફળતા બાદ આ વખતે ડીસી પટેલ બોક્સ ક્રિકેટ અને પિકલ બોલ ટુર્નામેન્ટ સિઝન ત્રણનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટની શરૂઆત વેસુમાં અઢાર ઓગસ્ટથી થઈ છે. તો ટુર્નામેન્ટ દરમિયાન બોક્સ ક્રિકેટમાં છોકરીઓની ઓગણચાલીસ અને છોકરાઓની એકસો પંચાણું ટીમો મળી અને કુલ બસો ચોત્રીસ ટીમો ભાગ લઈ રહી છે, જ્યારે પિકલ બોલમાં છોકરાઓની નેવું અને છોકરીઓની બેતાલીસ મળી કુલ એકસો બત્રીસ ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટમાં ડીસી પટેલ એજ્યુકેશનલ કેમ્પસ સ્થિત છ કોલેજોના છવ્વીસો કરતા વધુ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. ફાઇનલમાં વિજેતા અને ઉપવિજેતા ટીમોને ટ્રોફી આપી અને સન્માનિત કરવામાં આવશે. તો કમલેશ પટેલે વધુમાં જણાવ્યું કે આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ્ય દક્ષિણ ગુજરાતના અંતરિયાળ વિસ્તારોના ગામડાઓની શાળાઓમાં ભણતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સહાય પહોંચાડવાનો છે. ટુર્નામેન્ટમાંથી જે પણ આવક થશે તેમાં વધારાની રકમ ઉમેરી અને બાળકો માટે શિક્ષણ કીટ ખરીદવામાં આવશે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આપવામાં આવશે.
અ, હું ડૉક્ટર મયુરી દેસાઈ. હું આજે ડીસી પટેલ એજ્યુકેશનલ કેમ્પસ દ્વારા આયોજિત સીબી પટેલ સ્પોર્ટ્સ અને ક્રિકેટ અને ફૂટબોલ એકેડેમીમાં જે અમે આજે DC Patel champions trophy season થ્રીનું આયોજન કર્યું છે, એમાં વાઇસ ચેરમેનની ભૂમિકા ભજવું છું. અમારો આ ટુર્નામેન્ટ શરૂ કરવાનો ઉદ્દેશ્ય એ જ હતો કે અમારા કેમ્પસના વિદ્યાર્થીઓમાં શારીરિક તંદુરસ્તીની સાથે સાથે માનસિક તંદુરસ્તી પણ જળવાય, કેમ કે આજના આજના યુગમાં જે મોબાઈલ અને ટેલિવિઝનના જમાનામાં વિદ્યાર્થીઓ આઉટડોર ગેમ્સ રમતા જ નથી અને જ્યાં ફિઝિકલ એક્ટિવિટીઝનો અભાવ હોય ત્યાં સ્વાભાવિક રીતે શારીરિક તંદુરસ્તીનો પણ અભાવ હોય. અને આજે જે સમય ચાલી રહ્યો છે એમાં તો શારીરિક તંદુરસ્તી કરતાં પણ કદાચ હવે માનસિક તંદુરસ્તીની વધારે જરૂર છે, કેમ કે પંદર વર્ષથી લઈ બાર વર્ષથી લઈને વીસ વર્ષથી લઈને પચીસ કે પિસ્તાલીસ વર્ષ સુધીના વ્યક્તિઓ આપણે જોઈએ છે કે નાની નાની વસ્તુઓમાં એ લોકો આત્મહત્યા સુધી દોરી જાય છે. તો અમારો ઉદ્દેશ્ય એ જ છે કે અમારા વિદ્યાર્થીઓ, અમારા કેમ્પસના વિદ્યાર્થીઓ આવી સ્પોર્ટ રમે, કેમ કે sports is the best way કે તમારામાં ખેલદિલીની ભાવના કેવી રીતે જળવાય, જે હાર મળે છે તમને જિંદગીમાં એ હારનો સામનો કેવી રીતે કરાય, હાર કેવી રીતે પચાવવી, એ તમને સૌથી બેસ્ટ વેમાં શીખવી શકે તો સ્પોર્ટ જ છે. એટલે અમારો આ ઉદ્દેશ્ય એ જ છે કે અમારા વિદ્યાર્થીઓ આવી ગેમ્સમાં પાર્ટિસિપેટ કરીને, આવી સ્પોર્ટ્સ રમીને એ લોકોનામાં શારીરિક તંદુરસ્તી તો કેળવાય જ, પણ મેઇન છે કે માનસિક તંદુરસ્તી એ લોકો કેળવી શકે. અમે હા, અમે આજથી અઢાર ઓગસ્ટથી શરૂ કરીને ત્રેવીસમી ઓગસ્ટે આનો લાસ્ટ ડે ફાઇનલ યોજાશે, એટલે છ દિવસનો કાર્યક્રમ, છ દિવસની ટુર્નામેન્ટ છે આ. બોક્સ ક્રિકેટમાં અમારે ત્યાં મેન અને વિમેન થઈને લગભગ બસો ચોત્રીસ જેટલી ટીમ છે. બસો ચોત્રીસ ટીમે ભાગ લીધો છે, જેમાં વન નાઇન્ટી વન જેવી બોયઝની ટીમ છે અને ફોર્ટી જેટલી ફિમેલ્સની ટીમ છે. અને પિકલ બોલ અમે આ વર્ષે નવી એક ગેમનું આયોજન કર્યું છે, જે અત્યારે ખૂબ જ ચર્ચામાં છે ને ખૂબ જ પોપ્યુલર ગેમ છે, ખૂબ જ પ્રચલિત ગેમ છે. એટલે એમાં પણ અમારે ત્યાં લગભગ એકસો પચાસ જેટલી ટીમ, બોયઝ અને ગર્લ્સ થઈને એકસો પચાસ જેટલી ટીમે ભાગ લીધો છે. એટલે ટોટલ છવ્વીસો વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે અમારા કેમ્પસના.